મોમેન્ટની ગેરંટી સાથે સાથે માલિક દ્વારા તાલીમ આપવામાં આવશે. સત્તર વર્ષના અનુભવી, ભારત સરકાર દ્વારા માન્ય સર્ટિફિકેટ. તાલીમાર્થીઓને ના આવડે ત્યાં સુધી કોર્સ ચાલુ. તો આજે જ મુલાકાત લો મોમેન્ટ એજ્યુકેશન, તિરુપતિ બજાર, વિસનગર. વિસનગર શહેરની નવયુગ શિશુ નિકેતન અને N S N International English Medium School દ્વારા તાજેતરમાં યોજાયેલા તાલુકા કક્ષાની કલા મહાકુંભ સ્પર્ધામાં વિવિધ રમતોમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબરો પ્રાપ્ત કરીને શાળાનું ગૌરવ વધાર્યું હતું. જેમાં ભજન કીર્તન સ્પર્ધામાં પ્રથમ નંબરે ઠાકોર શ્રદ્ધા, વક્તૃત્વ સ્પર્ધામાં દ્વિતીય નંબરે પટેલ તીર્થ, એકપાત્રીય અભિનયમાં પ્રથમ નંબરે મોદી કૃષ્ણી, નિબંધ લેખન સ્પર્ધામાં તૃતીય નંબરે નાગોરી આલિયા, ચિત્ર સ્પર્ધામાં દ્વિતીય નંબરે પંચાલ વેદાંશ, લોકગીત સ્પર્ધામાં દ્વિતીય નંબરે બારોટ વેદ, સમૂહ ગીતમાં શાળા ગ્રુપ તૃતીય સ્થાન મેળવીને શાળાનું ગૌરવ વધાર્યું હતું. જ્યારે મહેસાણા જિલ્લા કક્ષાએ બાળ પ્રતિભા શોધ સ્પર્ધામાં વક્તૃત્વ સ્પર્ધામાં બ વિભાગમાં દ્વિતીય નંબરે ગુપ્તા કાવ્યા, ભજન કીર્તન સ્પર્ધામાં દ્વિતીય નંબરે ઠાકોર શ્રદ્ધા અને ચિત્રકલા સ્પર્ધામાં દ્વિતીય નંબરે પ્રજાપતિ મનસ્વીએ પ્રાપ્ત કરીને શાળાનું ગૌરવ વધાર્યું હતું. આ તમામ વિદ્યાર્થીઓને સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી સમીરભાઈ દેસાઈના માર્ગદર્શન હેઠળ નવયુગ શિશુ નિકેતનના સંચાલિકા શ્રીમતી તૃષાબેન સમીરભાઈ દેસાઈ, પ્રિન્સિપલ અંકિતાબેન પટેલ, શિક્ષકો વિશાલભાઈ, જિજ્ઞેશભાઈ, પ્રીતિબેન, અર્જિતાબેન અને કાજોલબેન દ્વારા વિદ્યાર્થીઓને તૈયારીઓ કરાવવામાં આવી હતી. આ તમામ વિદ્યાર્થીઓને અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવી હતી.
ખાસ તો મને કહેતા આનંદ થાય છે કે છોકરાઓ ખૂબ જ સફળતા ખેલ મહાકુંભ અને કલા મહાકુંભ, સાંસ્કૃતિક મહાકુંભમાં ખૂબ સરસ સફળતાઓ મેળવી છે. નવયુગ શિશુ નિકેતન હંમેશા બાળ કેળવણીમાં અગ્રેસર રહી છે. પાયાની કેળવણી, પાયાનું શિક્ષણ અને પાયામાં મળતું મોટિવેશન કે જે એમને લાઈફ ટાઈમ કામમાં આવે છે. એમાં આ બધી સ્પર્ધાઓમાં જ્યારે બાળકો નંબર લાવે છે ત્યારે એમ થાય છે કે આપણે સાચી દિશામાં છીએ અને બાળકોને ખૂબ સરસ અમે મોટિવેટ કરી શકીએ છીએ, એમના પેરેન્ટ્સને ગર્વ અપાવી શકીએ છીએ અને એમના માટે એક દિશા સૂચન કરી શકીએ છીએ કે તમને સ્પોર્ટ્સમાં રસ છે તો તમે સ્પોર્ટ્સમાં આગળ વધી શકો છો, તમને મ્યુઝિકમાં કે સંગીતમાં રસ છે, કલામાં રસ છે તો તમે એમાં આગળ વધી શકો છો. અને એ લોકોમાં એક કોન્ફિડન્સ ડેવલપ થાય છે કે ભવિષ્યમાં એમને જે કંઈ દિશા પકડવી છે એમાં એ લોકો અત્યારથી પ્રયત્ન કરે છે. અને ઘણી બધી એવી સ્પર્ધાઓ છે કે જેમાં બાળકો સરસ પ્રથમ નંબર લાવ્યા છે, દ્વિતીય નંબર લાવ્યા છે, તૃતીય નંબર લાવ્યા છે. લગભગ પચીસથી ત્રીસ બાળકો સંસ્થાના નંબર લઈને આવ્યા છે. એટલે બધાને હું કોંગ્રેચ્યુલેટ કરું છું, મારા પેરેન્ટ્સને કોંગ્રેચ્યુલેશન આપતા મને આનંદ થાય છે અને આ બધા જ બાળકો ભવિષ્યના બહુ જ સરસ સારા કલાકારો બને, સારા સ્પોર્ટ્સમેન બને અને અમારી સંસ્થાનું નામ રોશન કરે એવી અપેક્ષા રાખું છું. નવયુગ શિશુ નિકેતન અને એનએસએન ઇન્ટરનેશનલ બંને યુગાચાર્ય પ્રણવાનંદજી કેળવણી ટ્રસ્ટમાં ચાલતી સંસ્થાઓ છે. આ બંને સંસ્થાઓ ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમ, પણ હું તો એવું માનું છું કે મીડિયમ ફક્ત ભાષાનું બેરિયર હોય છે, બાકી સંસ્કાર અને એજ્યુકેશન તો બંને જ મીડિયમમાં સરખા જ હોય છે. અને એ અમારી સંસ્થા નવયુગ શિશુ નિકેતન એ એનું ઉદાહરણ છે કે મીડિયમ કોઈ પણ હોય, બાળકો તો એટલા સરસ તેજસ્વી અને શ્રેષ્ઠ તૈયાર થાય છે. એમનું બાળપણ જીવી જાણે છે અને માણી જાણે છે, કારણ કે બાળપણ જીવવું તો જરૂરી છે, પણ બાળપણને માણવું પણ જરૂરી છે, કારણ કે બાળપણ ફરીથી નથી આવવાનું. તો એ જણાવતા ખૂબ આનંદ થાય છે કે છોકરાઓ ખૂબ આગળ વધી રહ્યા છે. અમારી સંસ્થા એના માટે ગૌરવ ગૌરવ અનુભવી રહી છે. Thank you.
શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તો આવો અને ટોઠા, ડુંગળીયું, રગડ, હલ્દી જેવી અમારી અનેક સ્પેશિયાલિસ્ટ આઇટમોની મોજ માણો શ્રી વસંતા હલ્દી સેન્ટરમાં. તો આજે જ પરિવાર સાથે પધારો. પેરેડાઇઝ કોમ્પ્લેક્સ, એચપી પેટ્રોલ પંપની બાજુમાં, કડા રોડ, વિસનગર. મોબાઈલ નંબર અઠ્ઠાણું બે છેતાલીસ પાંસઠ જીરો તેર, ત્રેસઠ ત્રેપન પંદર નવ સાતસો તેતાલીસ.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.